નમસ્કાર ખેડૂત મિત્રો, Kisan Safar પરિવારમાં હું એજે મૂળિયા આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, ખેડૂત સુખી તો બધા સુખી, આ વાત લઈ અને આપણે દર વખતે એ ખેડૂત મિત્રોને મળીએ છીએ અને ખેતીની વાત એ મિત્રો આપણે કરીએ છીએ. મિત્રો, ઉનાળાનો પાક અને ઉનાળા પાકની અંદર મિત્રો તલ જે છે એ આ વર્ષે ખૂબ મોટા પ્રમાણમાં એ તલનું વાવેતર થયું અને તલના પાકની અંદર એ મિત્રો આપણે જે ખેડૂત મિત્રોને જે વાતોની જે Kisan Safar દ્વારા જે ભલામણ કરી અને એ ભલામણ કરેલી પ્રમાણે જે ખેડૂત મિત્રોએ એમનો ઉપયોગ કર્યો એમને ખૂબ સરસ મજાના રિઝલ્ટ એ મિત્રો આપણને જોવા મળ્યા. ત્યારે મિત્રો આજે આપણે તલના પાકની એવી જ એક સરસ મજાના વાત કરવી છે કે આ તલની અંદર અમારા પ્રગતિશીલ ખેડૂત અને યુવાન મિત્રએ જે છે એમનો ઉપયોગ કરી અને એક કહેવાય કે આંખે દેખાય એવું રિઝલ્ટ એમની પાસે એમણે જોયું, તો એમની પાસેથી આપણે સાંભળવાનો પ્રયત્ન કરીએ કે એમને જે છે એ આ વાપરવાથી શું ફાયદો થયો, કેવી રીતનો એને ઉપયોગ કર્યો અને એનાથી જે છે એને શું ફાયદો થયો છે એમની પાસેથી જાણીએ. આપનું પૂરેપૂરું નામ?
મારું નામ વિજયભાઈ અર્જણભાઈ વઘાસિયા, ગામ માણેકવાડા, તાલુકો કોટડા સાંગાણી, જિલ્લો રાજકોટ. અને મેં સ્ટેપઅપને વનામૃત છાંટેલું, એનાથી ઘણો ફાયદો છે.
હમ
ફાલમાં પણ સારું છે, દોડવામાં પણ સારું છે અને કુણેપ બહુ સારી છે.
હમ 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 બરોબર છે. હવે વિજયભાઈ, આ આપણે જે છે વનામૃતને સ્ટેપઅપ એનું કેવી રીતનું પ્રમાણ રાખ્યું અને એમાં જે છે એ
હં, સ્ટેપઅપનું છે 25 ml અને વનામૃતનું છે 50.
25 ml અને 50 ml.
હા,
સ્ટેપઅપ જે છે એનું પ્રમાણ જે છે એ કેટલું રાખ્યું હતું?
એ 25.
25 ml અને વનામૃતનું 50 ml.
હા, 50.
બરોબર. હવે આ છંટકાવ જે છે એ તમે કયા સમયગાળાની અંદર કર્યો છે અને કેટલા દિવસ થયા છે?
હા, આના થયા 10એક દિવસ થયા છે, 10 કે 12 દિવસ જેવું થઈ ગયું છે.
10થી 12 દિવસ જેવો સમયગાળો થયો છે.
હા,
અને આ છંટકાવ આપ્યા પહેલાં શું પરિસ્થિતિ હતી અને આજે શું પરિસ્થિતિ?
પહેલાં આના જેવું નહોતું દેખાતું, પછી આ સાઈટા પછી સારી કલરમાં ને બધી રીતે આવી ગયું.
હમ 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 બરાબર. એટલે કે કલર એક તો પકડ્યો છે, બીજું જે છે એ બીજો શું ફાયદો દેખાણો?
હા, ફાલમાં પણ સારું છે.
ફાલમાં જે છે એ સારું દેખાણું છે.
હા,
હા હા, બરોબર છે. મિત્રો, વિજયભાઈ જે છે એ આ સ્ટેપઅપ અને વનામૃતનો ઉપયોગ કરવાથી એમને જે છે એ એક તો ફાલ જે છે એ મિત્રો આમાં તમે જુઓ તો કે બૈડાની જે છે એ ટૂંકી ગળીએ ફાલ બેઠો છે, બરોબર વિજયભાઈ?
હા,
અને વિકાસ સારો થયો છે.
વિકાસ સારો છે,
હા, ફૂલની અંદર કાંઈ ફેરફાર દેખાણો છે?
ફૂલમાં પણ ઘણો સુધારો છે.
ફૂલ જે છે એની સંખ્યા વધી છે, બરાબર.
હા,
અને મિત્રો આપણે આની અંદર જોઈ રહ્યા છીએ કે આખા ફિલ્ડની અંદર વિજયભાઈ કેટલા વીઘાનું ફિલ્ડ છે?
આ 5 વીઘાનું છે,
5 વીઘાનું ફિલ્ડ છે, બરાબર. 5 વીઘામાં કેટલા છંટકાવ એટલે કેટલા પંપ છાંટ્યા છે?
12 પંપ છાંટેલા.
12 પંપ 5 વીઘામાં છાંટ્યા છે, બરાબર. અને આ છંટકાવ જે છે એ આપણે જે કર્યો એ પહેલાં અને અત્યારના સમયગાળાની અંદર ઘણો બધો ફેર તમને જોવા મળે, બરાબર.
હા, ઘણો ફેર છે.
ક્યાંથી તમે લાવ્યા હતા આવડવા?
આ કોટડા સાંગાણીથી.
કોટડા સાંગાણીથી.
હા, આ ફાલમાં ઘણો સુધારો છે અને આપણે બૈઠિયા પણ સારા બેઠા છે.
હા હા, બૈઢા જે છે સારા બેઠા છે, બરાબર.
કોટડા કોને ત્યાંથી તમે લાવ્યા હતા?
એ નામ તો હા, કિસાન કિસાન.
કિસાનમાંથી લાવ્યા હતા કે ભાઈ આપણા એગ્રી બિઝનેસ સેન્ટર મનસુખભાઈ?
ના, કિસાનમાંથી.
કિસાનમાંથી, બરોબર.
હા,
સ્ટેપઅપના શું ભાવ લીધા હતા અને વનામૃતના શું ભાવ તમારી પાસેથી લીધા?
એ પાછું કહું ને કંઈક ભૂલાઈ ગયું.
સ્ટેપઅપ જે છે એ 600 રૂપિયાનું 500 ml અને વનામૃત 500 રૂપિયાનું લીટર, બરોબર.
હા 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 હા
મિત્રો, આ જે છે એ વિજયભાઈ કહેવાય કે એમણે જે છે આનો ઉપયોગ કરી અને એના તલની અંદર મિત્રો કોઈ પણ છોડ તમે લઈ લો, એની અંદર પૂરેપૂરા બૈઢા એ એની અંદર બંધાણ, હે
હા, બહુ સારો સારો ફાયદો છે.
બરોબર, એનો ફાયદો સારો દેખાણો. તો હવે આનો ઉપર બીજો છંટકાવ ક્યારે કરવાના?
હવે બસ 2-3 દિવસની અંદર જ પાછો કરવો છે.
2-3 દિવસમાં છંટકાવ કરવાનો છે, બરોબર.
હા,
આમ તો ખર્ચાની દ્રષ્ટિએ જોવામાં આવે તો ખર્ચ જે છે એની સરખામણીમાં આનો ફાયદો થશે કે કેમ?
ઘણો ફેર પડે. થાય થાય, ઘણો ફેર ફાયદો થાય.
તમે જે ખર્ચો જે કરશો, દાખલા તરીકે 12 પગ છાંટ્યા છે, બરાબર, તો સ્ટેપઅપ જે છે એ હે વસૂલ થઈ જાય.
હા, એ વસૂલ હે, વસૂલ હે. હા,
તો બીજા ખેડૂતોને તમે શું ભલામણ કરો છો, કરાય કે આ હે આનો જે છે એ આપને ફાયદો મળે છે એવું કહી શકીએ ને?
હું કહું આ કરાય, કરાય આ. હા હા,
મિત્રો, આ તલ આપણે જોઈ રહ્યા છીએ કે તલની અંદર જે છે એ ખૂબ સરસ મજાનો ફાલ એ મિત્રો આની અંદર આપને જોવા મળ્યો છે અને સાથે સાથે બૈઢા જે છે એની સાઇઝ પણ ખૂબ સરસ મજાની. એના પાનની વાત હતી તો કે એના પન્ના જે છે, પાનના જે છે એકદમ ટાઈટ પાન જે છે એ મોટા બને છે અને મોટા પાન થવાના કારણે એ મિત્રો આપણે જે ખોરાક જે છે ને એ ખોરાક એનો ખૂબ સરસ મજાનો બને. અહીંયા આપણે આ જોઈ રહ્યા છીએ ખૂબ સરસ મજાના તલ એ વિજયભાઈના એ આપણે આની અંદર જોઈ રહ્યા છીએ અને આનું રિઝલ્ટ એ આપણે આને કહી શકીએ. વિજયભાઈ, બીજા ખેડૂતોને તમે શું ભલામણ કરો છો
હું તો કહું આ કરાય, કર્યા જેવું છે.
એમ?
હા,
ખેડૂત મિત્રો, આ જે છે એ તલની સાઇઝ અને તલના જે છે એ બૈઢા ખૂબ મોટા પ્રમાણમાં અને બૈઢા જે છે એકદમ નજીક ઘડીએ જે છે એની અંદર બેસી શકે છે.
વૈદ પણ સારી કરી છે, વૈદ પણ સારી કરી.
હે વધ પણ સારી કરી છે, એટલે કે ટૂંકમાં વૃદ્ધિ વિકાસ પણ સારો થયો છે.
હા,
પિયતમાં આપ્યું છે કે પિયતમાં નથી આપ્યું?
પિયતમાં નથી, બહુ ઉપર છંટકાવ જ આપ્યો હે.
બરાબર. મિત્રો, પિયતથી પણ જે છે આની અંદર ખૂબ સરસ મજાના કહીએ ને કે પિયત જો આપવામાં આવે, પિયત સાથે 1 લીટર એક વીઘા એટલે અઢી વીઘામાં આપવામાં આવે તેના રિઝલ્ટ મળે. ઉપરથી છંટકાવ કરવાથી પણ જો એટલો ફાયદો થાય તો પિયતથી તો એનો ફાયદો થવાનો છે. વિજયભાઈ, આપનો મોબાઈલ નંબર આપો જેથી કરીને અમારા ખેડૂત મિત્રોને જે છે એ તમારી પાસેથી આ મેળવવું હોય, તમારી પાસેથી વધારાની માહિતી મેળવવી હોય તો એ મેળવી શકે.
99793 21684.
997 93 21 84, આ વિજયભાઈનો નંબર છે.
93 21684. 84.
મિત્રો, વિજયભાઈ જે છે એ અમારા પ્રગતિશીલ ખેડૂત છે અને એમણે આ વર્ષે કુલ કેટલા વીઘામાં તલનું વાવેતર કર્યું છે?
મારે છે 15 વીઘાનું
15 વીઘામાં તલનું વાવેતર કરેલું છે. એમાં આ 5 વીઘામાં આનો ઉપયોગ કરેલો છે.
કર્યો છે.
ખૂબ સરસ મજાની વાત એ મિત્રો આપણે વિજયભાઈ દ્વારા જાણવા મળે. વિજયભાઈ, અમારા ખેડૂત મિત્રો માટે આપણે એક અખતરાના રૂપમાં લઈ તમને આ ભલામણ કોણે કરવામાં આવી ત્યાં?
તમે જે આપી હતી એ જે મૂળિયાભાઈએ કે આ તમે છંટકાવ કરો, નો છંટકાવ કરો અને નો ફાયદો થાય તો પૈસા પાછા.
હા હા
એટલે આપણે એક ટ્રાય મારી હતી તો પણ રિઝલ્ટ સારું છે.
હા હા, એમ તો કીધું એ પ્રમાણે થયું છે.
હા, ના ના, રિઝલ્ટ સારું છે.
ભાઈ અમારા જ પ્રગતિશીલ ખેડૂત છે, રોડ ઉપર જ એમની વાડી છે, એટલે એ વાડીની ફિલ્ડની મુલાકાત અમે અગાઉ જે મિત્રો એ આપણે કીધું ને કે જ્યારે તમે વાત કરી હતી જ્યારે નાના તલ હતા અને આપણે એને કીધું કે ભાઈ 10-15 મણની વાત, ત્યારે ઘણા ખેડૂત મિત્રો કમેન્ટ પણ કરતા હતા કે ભાઈ એટલું બધું થોડું ઉત્પાદન આવે એમ.
હા હા,
તો આજે તમે આ નજર સમક્ષ જોઈ રહ્યા છો અને ઉત્પાદન પણ સારામાં સારું આની અંદર મેળવ્યું છે.
અને ઉત્પાદન ટાણે આવજો હોતે તમ તારે બતાવશું આપણે.
હા હા
અને ઘણા એમ કહે કે ખોટા હે હાવ, અને આપણે તો લીધેલું છે, આપણે ખોટું નથી બોલતા.
હા હા હા, બરાબર બરાબર. મિત્રો અહીંયા જે છે એ મહેનત પ્રમાણે તમે માણેકવાડા એટલે અમારું આમ કહેવાય કે ખેડૂતો જે છે એ ખૂબ મહેનતુ ખેડૂતો છે અને એ જે કે એ કરી બતાવે છે એવા ખેડૂત મિત્રો છે. માત્ર જે છે એ વાતો કરવાવાળા ખેડૂતો નથી. આ તમારી સામે નજર સામે ફિલ્ડ છે. તમે પણ મિત્રો જે છે આ પાકે ત્યારે પણ આપણે એકાદો વિડીયો વિજયભાઈ બનાવશું, બરાબર?
હા,
લેતા હોય ત્યારે પણ આપણે વિડીયો બનાવવાનો પ્રયત્ન કરશું, જેથી કરીને બીજા ખેડૂત મિત્રોને એનો ખ્યાલ આવે. ખેડૂત મિત્રો, તમને વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો. મિત્રો તમામ પાકોની અંદર વજ્રાસ્ત્ર સ્ટેપ અપ, વજ્રાસ્ત્ર વનામૃત આના રિઝલ્ટ ખૂબ સરસ મજાના એ મિત્રો જોવા મળે છે. આ અમારા ખેડૂતોનો અનુભવ છે. મિત્રો તમને વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો. Kisan Safarમાં મિત્રો તમે નવા હોય, Kisan Safar ચેનલને હજી સુધી આપણે સબસ્ક્રાઈબ ન કરી હોય તો એને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને આવા નવા નવા વિડીયો તમારા સુધી મળતા રહે. વિજયભાઈ, અમારા ખેડૂત મિત્રો માટે આપણે ખૂબ સરસ મજાની માહિતી આપવા બદલ હું એજે મૂળિયા આપનો ખૂબ ખૂબ આભાર માનું છું. ખેડૂત મિત્રો, ખેડૂત સુખી તો બધા સુખી.
બધા સુખી.